હે ફેમિલી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? તો બધા બાળકો રમી રહ્યા છે અત્યારે, બધા આનંદ લઈ રહ્યા છે, મજા કરે છે બધા. બીજા બાળકો ક્યાં ગયા?
મારા ઘરે મહેમાન આવ્યા છે. અમે ચાય બનાવી રહ્યા છે.
ચા બનાવી, ચાય નહીં,
ચા, હા, ચા બનાવી રહ્યા છે.
Whispering pines, secrets untold, carrying tales only the forest holds. Moonlight spills through the velvet dark, etching patterns, leaving its mark. The roots stretch deep, the earth's gentle sigh, a lullaby sung to the open sky. Oh, whispering pines, sing me your tune, caught in the rhythm of the stars and the moon. Teach me the language of rustling leaves, stories that linger on the breath of the breeze. Etching patterns, leaving its mark. The roots stretch deep, the earth's gentle sigh, a lullaby sung to the open sky.
Oh, whispering pines, sing me your tune, caught in the rhythm of
ત્યાં મંદબુદ્ધિના બાળકોનો આશ્રમ છે, સ્કૂલ બનાવી છે, સફાઈ બહુ છે, સારી રીતે સાચવે છે, વ્યવસ્થા બહુ સારી છે, મજા આવે એવું છે.
હું હેમાક્ષી કાછડિયા, નેસડીથી બાજુના ગામમાં કમી ખેરા ગામમાં માનવ મંદિરે આવ્યા છીએ. ત્યાંના બાળકોને ભોજન કરાવવા, નાસ્તો દેવા માટે. અહીંયા બહુ સરસ વ્યવસ્થા છે, બાળકોને સારી રીતે સાચવે છે, બધી વ્યવસ્થા બહુ ચોખ્ખી છે અને બાળકો સારી રીતે રહે છે અને ગ્રોથ કરે છે અને સારી વ્યવસ્થા છે અને બહુ સરસ રમવાની વ્યવસ્થા છે, જમવાની વ્યવસ્થા છે, બધી વ્યવસ્થા ચોખ્ખી છે અને અમને બહુ આનંદ થયો અહીં આવીને બાળકોને જમાડવાનો અને જોવાનો અને ઉત્સાહ મળ્યો.
હું પલ્લવી કે પાટણવાડિયા, ગામ નેસડી. અમે કમીખેડા ગામમાં આવ્યા છે માનવ મંદિરમાં બાળકોને જમવા આપવા માટે. અહીંયાની વ્યવસ્થા ખૂબ સરસ છે, સારી રીતે જમાડે છે અને બાળકોને સાચવે પણ છે સારી રીતે. અહીંયા સુવા બેસવાની અને બધી વ્યવસ્થા સરસ છે, સારા આયોજન રાખવામાં આવે છે. વાર તહેવારે છોકરાઓને માતા પિતાની કમી નથી રાખતા. આ મનીષા બેનના સહાયથી આ સંસ્થા જે ચાલે છે તે આપણે સૌ સાથે મળીને એમને આગળ વધારીએ અને સાથ સહકાર આપીએ કે જેથી આ માનવ કલ્યાણ ખૂબ આગળ વધે.
મનીષાબેન આ બાળકોને સારી રીતે આનંદ કરેલો છે અને સાથ સહકાર આપજો તો આગળ.
Thank you. અત્યારે બધા બાળકોને નાસ્તો કરાવી લીધો છે અને બધા બાળકો સામે રમે છે. બધા બચ્ચાઓ એન્જોય કરી રહ્યા, બધા નાસ્તો કરે છે. બાળકોએ કરી લીધો, હવે સ્ટાફ નાસ્તો કરે છે.
આપની એક મુલાકાત સંસ્થાનું યાદગાર સંભારણું બની રહેશે. જય શ્રી કૃષ્ણ.